સપનામાં સ્વજનનું મૃત્યુ થવું શુભ છે કે અશુભ? જ્યોતિષે જણાવી સાચી વાત. ઊંઘમાં દરેક જણને સપનું આવતું હોય છે. ઘણીવાર સપનામાં આપણને આપણા કોઈ સ્વજન કે પરિવારના સભ્યનું મૃત્યુ દેખાય છે. આવા સપનાનો શું અર્થ હોઈ શકે એ અંગે જ્યોતિષે સલાહ આપી છે. રાતે ઊંઘમાં દરેક જણને સપનું દેખાતું હોય છે. સપનામાં ઘણીવાર એવી ઘટનાઓ દેખાય છે જેના કારણે ઊંઘમાં પણ શરીરને પરસેવો વળી જાય છે. આવા સપનાઓમાં એક સપનું એવું હોય છે જે કોઈને પણ જોવું ગમતું નથી. ઘણીવાર સપનામાં લોકો પોતાના પરિવારના સભ્ય અથવા સ્વજનનું મૃત્યુ દેખાય છે. આ સપના તેમને ડરાવી દે છે. આવા સપનાનો જ્યોતિષશાસ્ત્રમાં વિશેષ અર્થ સમજાવવામાં આવ્યો છે. મૃત્યુના સપના આવવા એ સામાન્ય વાત છે. લગભગ દરેક વ્યક્તિના જીવનમાં ક્યાંને ક્યાંય એવું સપનું આવે જ છે. આવું સપનું જોઈને વ્યક્તિ ડરી જાય છે એ પણ સ્વાભાવિક છે, પરંતુ આવું સપનું જોઈને ડરવાની જરૂર નથી, કારણ કે જ્યોતિષશાસ્ત્રમાં આવા સપનાને શુભ માનવામાં આવે છે. જો તમે સપનામાં તમારું પોતાનું મૃત્યુ જુઓ છો તો સમજો કે તમારું આયુષ્ય વધવાનું છે. એટલું જ નહીં, પરંતુ તમારા જીવનમાં આવનારી મુશ્કેલીઓ પણ દૂર થઈ જવાની છે. આવા સપનાને શુભ માનવામાં આવે છે. સપનામાં મૃત્યુનો અર્થ એ છે કે અશુભ વસ્તુઓનો તમારા જીવનમાંથી અંત આવવાનો છે. જો સપનામાં તમે તમારા પરિવારના સભ્યનું મૃત્યુ દેખાય છે તો તેમની ઉંમરમાં પણ વધારો થવાના સંકેત છે. તેમના માટે કોઈ નવી શરૂઆત અથવા કોઈ શુભ વસ્તુ તેમની રાહ જોઈ રહી છે. આવા સપનાથી તમારા ઘરમાં ખુશીનો માહોલ સર્જાશે. તેથી આવા સપના જોઈને ગભરાવવાની જરૂર નથી, પરંતુ આવું સપનું જોઈને બિલકુલ સ્વસ્થ તથા ખુશ રહેવું જોઈએ. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.